નમસ્કાર khedut મિત્રો, આજના આપણે વિડીયોમાં ચાર્જિંગવાળા પંપ વિશેની સંપૂર્ણ માહિતી આપવાના છીએ અને એનું સંપૂર્ણ વાયરિંગ કહીશું. આ બે તાર મોટરના છે, આ બે તાર બેટરીના છે, આ બે તાર ચાર્જિંગ વોલ્ટેજ મીટરના છે. એ તમારામાં પંપમાં કેટલું ચાર્જિંગ છે તે બતાવે. આ બે સ્વિચના વાયર, આ ત્રણ તાર રેગ્યુલેટરના અને આ બે તાર પ્લગના. સૌથી પહેલાં તમારે બેટરીનો પ્લસવાળો વાયર લેવાનો રહેશે. પ્લસની ભેગો રેગ્યુલેટરમાંથી લાલ એટલે કે પ્લસ લેવાનો રહેશે. ત્યાર પછી તેમાં ચાર્જિંગના પ્લગનો લાલ વાયર એટલે કે પ્લસ લેવાનો રહેશે, જે ચાર્જિંગનો છે તેમાંથી. ત્યાર પછી તમારે વોલ્ટેજ મીટરમાંથી લાલ એટલે કે પ્લસ વાયર લેવાનો રહેશે. ત્યાર પછી તમારે મોટરમાંથી લાલ એટલે કે પ્લસ વાયર લેવાનો રહેશે. ત્યાર પછી તમારે બેટરીમાંથી માઇનસ વાયર લેવાનો રહેશે. તેની ભેગો એક ચાર્જિંગ પ્લગનો માઇનસ જોડી દેવાનો એટલે કે કાળો વાયર જોડી દેવાનો. ત્યાર પછી રેગ્યુલેટરનો એક માઇનસ એટલે કે કાળો વાયર જોડી દેવાનો. ત્યાર પછી સ્વિચમાંથી કોઈ પણ એક વાયર લઈ અને જોડી દેવાનો રહેશે. આટલું વાયરિંગ કર્યા પછી મોટરમાં જે એક તાર વધે છે ગ્રીન કલરનો તેને લેવાનો. તેની ભેગો રેગ્યુલેટરનો એક ગ્રીન કલરનો વાયર લઈ અને જોડી દેવાનો. ત્યાર પછી તેમાં વોલ્ટેજ મીટરનો એક ગ્રીન કલરનો વાયર જોડી દેવાનો. ત્યાર પછી તમારે બધા વાયર ઉપર વોટર ટેપ મારી દેવાની રહેશે, જેથી કરીને ઉપરથી પાણી લીકેજ થાય અથવા ઢોળાય તેનું કોઈ પણ વાયરને અસર કરે નહીં.